હેલો ફ્રેન્ડ્સ, હું છું ગ્રીષ્મા પંચાલ, લોકગાયિકા, રિંકુ મ્યુઝિકલ ગ્રુપ. સૌને જય ચામુંડમાં, જય વિશ્વકર્મા દાદા. અને પંચાલ યુવા સંગઠનમાં મારી નિમણૂક થયેલી છે ગુજરાત પ્રદેશ ઉપપ્રમુખ તરીકે. તો પંચાલ યુવા સંગઠનનો પહેલાં તો હું આભારી છું અને ખાસ અમારું પંચાલ યુવા સંગઠન ગુજરાત પ્રદેશના માર્ગદર્શન હેઠળ વિશ્વકર્મા દાદાની જયંતિની જાહેર રજા માટે દરેક જિલ્લા અને તાલુકામાંથી આવેદનપત્ર આપી સરકાર પાસે માંગ કરવામાં આવી રહી છે. તે ખૂબ સારી અને સરાહનીય બાબત છે, જે બદલ હું પંચાલ યુવા સંગઠનની સમગ્ર ટીમને ધન્યવાદ પાઠવું છું. અને હું પણ સરકારશ્રીને માંગ કરું છું કે વિશ્વકર્મા દાદાની જયંતિની જાહેર રજા મંજૂર કરે અને કોરોના કાળમાં આપ સૌ પણ વિશ્વકર્મા જયંતિની જાહેર રજા માટે પોતાના સોશિયલ મીડિયા અકાઉન્ટ પર નીચે આપેલી લિંક પર ક્લિક કરી જાહેર રજા માટેની માંગણી કરતી પ્રોફાઇલ પિક્ચર ફ્રેમ રાખી સહયોગ આપો અને સહકાર આપો અને સહભાગી થાઓ. આવો સૌ ભેગા મળીને આ ભગીરથ કાર્યમાં પંચાલ યુવા સંગઠનની ટીમને સમર્થન આપી સહયોગ કરીએ. અને મારી તો નમ્ર વિનંતી એ છે કે વિશ્વકર્મા દાદાની જાહેર જયંતિની રજા સરકારશ્રી આપે તો અમારા પંચાલ યુવા સંગઠન દ્વારા ખૂબ ખૂબ અમે આભારી છીએ સરકારશ્રીની અને આ અમારી માંગ જરૂરથી પૂરી કરજો તેવી મારી નમ્ર વિનંતી છે. બધાને જય વિશ્વકર્મા દાદા, જય ચામુંડમાં. અને વિશ્વકર્મા દાદાને બધાને સકુશળ રાખે અને સુખી રાખે, તંદુરસ્ત રાખે, નિરોગી રાખે તેવી મારી દાદાને પ્રાર્થના છે. જય માતાજી, જય વિશ્વકર્મા દાદા.